આ ચૂંટણી પછી ચમચા માર્કેટમાં આવ્યા હતા, એને કહું છું કે તમારા બાપના બાપે જીભ કઈ રીતે આ મુંડન કરી બતાવ્યું, એમ તમારા બનેવી ને તમારા બાપે જીભ કઈ છે વિકાસની કયો કરે.
કીધું બાપુનો બાટલો ફાટ્યો. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગોપાલભાઈ ઇટાલિયાને ખુલ્લેઆમ કહી દીધું છે, હવે વિસાવદરની અંદર વિકાસ ચાલુ કરી દો. જે આ મિત્રો વાત કરીએ, તમને લોકોને ખબર છે કે વિજય મેળવ્યા બાદ ગોપાલભાઈ ઇટાલિયા કહી રહ્યા હતા કે હું વિસાવદરની અંદર વિકાસ લાવીશ. તો હવે બાપુ ખુલ્લેઆમ ફરી વખત મેદાનમાં આવ્યા છે, કહી દીધું છે કે વિકાસ ચાલુ કરી દો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બને એટલું શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પણ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના જોયા જશે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવામાં તમારું કંઈ પણ જશે નહીં, પરંતુ આવા નવા વિડીયો અપલોડ કરું તો તમારા માટે હું એમ કે તો લાવી શકું અથવા સૌથી પહેલાં તમને જોવા મળે. હવે તમને લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયાના અત્યારે પડઘાઓ ડાયરાઓમાં પણ પડી ગયા છે. જિગ્નેશ કવિરાજથી લઈને દેવતભાઈ ખવડ પણ દીવાના થઈ ગયા છે. ખાસ કરીને વિસાવદરની અંદર જે જીત મેળવ્યા બાદ અત્યારે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ભાઈ જે આ મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયાનું એવડું મોટું નામ થઈ ગયું છે કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને એ વિડીયો તમારે બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક સારી એવી ગોપાલભાઈ ઇટાલિયા માટે કમેન્ટ કરી દેજો. ચાલો તમે બધા લોકો કોમેન્ટની અંદર જય ગોપાલ લખજો, જેથી મને પણ ખબર પડે કે કેટલા લોકો ગોપાલભાઈ ઇટાલિયાને દિલથી સપોર્ટ કરે છે. બાકી તમને લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા તેમના વિરોધની અંદર ઘણા બધા લોકો છે. ગોપાલભાઈ ઇટાલિયા એકલા છે, પરંતુ તેમની સામે ભાઈ જે આ મિત્રો વાત કરી તો ભાજપના નેતા પણ જે મિત્રો તેમના બધા જ નેતાઓ મિત્રો એમ કીધું સપોર્ટ કર્યા હતા કિરીટ પટેલને, છતાં ગોપાલભાઈ ઇટાલિયા એકલા હતા અને ભાઈ એના પર બધા ઉપર ભારે પડ્યા, ભાજપ ઉપર ભારે પડ્યા એવું કહ્યું તો પણ ખોટું નથી. જે આ મિત્રો વાત કરી તો શું બે હજાર ને સત્યાવીસની અંદર ગોપાલભાઈ ઇટાલિયા કરશે સૌથી મોટો ધડાકો? શું જુનાગઢની અંદર પણ ટિકિટ મળી શકે છે? જે આ મિત્રો વાત કરી તો જુનાગઢના પણ ધારાસભ્ય બની શકે છે. અત્યારે તો વિસાવદરના એમએલએ છે, આપણે આવનારા ટાઈમની અંદર જોવાનું છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.